હેલો ફૂડીઝ, Dhairya's Creation Gujaratiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા. તો આજે હું તમારી સાથે પ્રસંગોમાં બને તેવું બટેટાનું છાલવાળું રસાવાળા શાકની રેસિપી લાવી છું. એકવાર આ રીત ફોલો કરી લીધી તો તમારે બીજી કોઈ રીત જોવાની જરૂર નહીં પડે. અહીં તમે શાકનું ટેક્સચર જોઈ શકો છો, એનો કલર જોઈ શકો છો. સ્વાદ તો ત્યારે ખબર પડશે જ્યારે તમે આ રેસિપી ટ્રાય કરશો. તો અહીં આપણે 500 ગ્રામ જેટલા બટેટા લઈ લીધા છે. બટેટાને સારી રીતે આપણે વોશ કરી લેવાના છે. હવે આ બટેટાના આપણે ટુકડા કરીશું. તો ટુકડા છે ને એ નોર્મલી જે ટુકડા કરતા હોય એના કરતાં થોડીક મોટી સાઇઝના કરવાના છે, કારણ કે જે પ્રસંગોમાં બને ને એમાં બટેટાની સાઇઝના ટુકડા છે મોટા હોય છે. તો આ રીતે આપણે મોટા ટુકડા કરી લીધા છે. અહીં બધા ટુકડા થઈ ગયા છે. તો હવે આ બટેટાને આપણે પાણીથી બાફીશું. તો કુકરની અંદર આપણે અડધા ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે અને બટેટા નાખી દઈશું. પ્રસંગોમાં તો એ લોકો મોટા તગારામાં બટેટાને બાફતા હોય છે, તો અત્યારે આપણે કુકરનો ઉપયોગ કરી રહ્યા છીએ. હવે અત્યારે પાણી થોડુંક ઓછું લાગી રહ્યું હતું એટલે મેં 1/4 કપ જેટલું બીજું પાણી નાખ્યું છે. હવે બટેટા અંદરથી ફીકા ન લાગે એ માટે કરીને બટેટાના માપનું મીઠું નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, જેથી બટેટાનો કલર ખૂબ જ સરસ આવે. લીડ કવર કરીને ગેસની મીડિયમ ફ્લેમે આપણે બે જ વિસલ મારવાની છે, વધારે નહીં મારી. હવે જ્યાં સુધી વિસલ વાગે છે ત્યાં સુધી આપણે એક મસાલો તૈયાર કરી લઈએ. તો 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, આ મરચાંથી શાકનો કલર સરસ આવશે, અને 1/4 ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર નાખીશું. રસોઈયા મહારાજ છે ને આ રીતનો બાદશાહનો રજવાડી મસાલો બહુ જ વાપરતા હોય છે, એટલે મેં 1 ટીસ્પૂન જેટલું એ લીધું છે. હવે થોડું થોડું પાણી નાખીને આપણે આની આ રીતની પેસ્ટ બનાવી લઈશું, જેથી મસાલા છે ને પ્રોપર પલળી જાય. મસાલાને જ્યારે પલાળીને લઈએ છીએ ને તો મસાલા બળતા નથી, એની સુગંધ અને સ્વાદ વધારે ખીલીને આવે છે અને રંગત પણ શાકની ખૂબ જ સરસ આવે છે. બીજી પ્રી પ્રિપેરેશનમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલી આમલી લીધી છે, બિયાનો ભાગ કાઢી લીધો છે. ગરમ પાણી નાખીને આને પણ આપણે પલાળવા માટે મૂકી દઈશું. હવે અહીંયા કને 3 તીખા મરચાં અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. તીખાશનું પ્રમાણ તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. એની આપણે પેસ્ટ બનાવી લીધી છે. હવે અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલા તલ અને 1 ટેબલ સ્પૂન જેટલા સિંગદાણાને શેકીને એનો પાવડર કરી લીધો છે, જે શાકને થિકનેસ આપશે. 2 મીડિયમ સાઇઝના ટમેટા લીધા છે, એને આવી રીતે ચોપરમાં ચોપ કરી લીધું છે. તમે અહીંયા પ્યોરે પણ બનાવી શકો છો. હવે અહીંયા બટેટા પણ બફાઈ ગયા છે, કુકર પણ ઠંડુ થઈ ગયું હતું. અહીં તમે જોઈ શકો છો બટેટા પ્રોપર કુક થઈ ગયા છે. તો હવે વઘાર કરી લઈશું. જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. 5 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ નાખ્યું છે. આ શાકમાં તેલનું પ્રમાણ વધારે હોય છે, પણ જો તમે ઓછું ખાતા હો તો ઓછું નાખી શકો છો. હવે તેલ આવી ગયું છે એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલા મેથીના દાણા, 1 ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. બંને સરસ તતડી જાય એટલે 2 બાદિયા નાખીશું. ગેસની ફ્લેમને અત્યારે આપણે મીડિયમ કરી લીધી છે, જેથી વઘાર બળી ન જાય. 5થી 6 લવિંગ નાખ્યા છે, 2 તજના ટુકડા નાખીશું, 7થી 8 મરીના દાણા નાખીશું, 2 તમાલપત્ર નાખીશું. તમાલપત્ર ચટકી જાય એટલે છેલ્લે આપણે મરચાં નાખવાના છે. પહેલાં મરચાં નહીં નાખી, નહીંતર એ કાળા પડી જશે. સાથે 10થી 15 નંગ જેટલા મીઠા લીમડાના પાન નાખીશું અને આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. હવે આદુ મરચાંની પેસ્ટની કચાશ દૂર થાય ને ત્યાં સુધી આપણે સાતળવાનું છે. તો લગભગ એકાદ મિનિટ સુધી આપણે આને સાતળી લીધું છે.
હવે આની અંદર આપણે જે ટમેટા ચોપ કરીને રાખ્યા છે એ નાખીશું. અહીં ફાઇન ચોપ કરીને લીધા છે ને, એટલે ટમેટાની છાલ છે ને મોંમાં નહીં આવે અને ટમેટાને કૂક થતાં પણ વાર નહીં લાગે. ટમેટાના ભાગનું જ મીઠું નાખ્યું છે, કારણ કે બટેટાને બાફતી વખતે આપણે મીઠાનો ઉપયોગ કરી લીધો છે. તો લગભગ 1/4 ટીસ્પૂનથી થોડુંક ઉપર આપણે મીઠું નાખ્યું છે. હવે લીડ કવર કરીને આપણે 2થી 3 મિનિટ સુધી આને કૂક કરી લઈશું. તો 2થી 3 મિનિટ બાદ તમે જોઈ શકો છો તેલ સાઈડમાંથી છૂટું પડી ગયું છે અને સરસ મજાના ટમેટા છે ને એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો બસ આ જ સમયે જે મસાલા આપણે પલાળીને રાખ્યા હતા ને એ નાખી દઈશું. હવે બાઉલમાં તમે જોઈ શકો છો થોડોક મસાલો વધ્યો છે, તો એની અંદર આપણે થોડું ગરમ પાણી નાખીશું. હવે શાકમાં જ્યારે પણ તમે પાણીનો ઉપયોગ કરો ને ત્યારે ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે, ઠંડા પાણીનો આપણે ઉપયોગ નહીં કરીએ. એકવાર સારી રીતે ચલાવી લેશું અને અહીંયા તમે જોઈ શકો છો શાકનો કલર કેટલો સરસ અત્યારથી જ આવ્યો છે. 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ગરમ પાણી નાખ્યું છે બાઉલમાં, એ આપણે આની અંદર નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ મસાલાને પણ કૂક કરવું ખૂબ જ જરૂરી છે, તો લીડ કવર કરીને ફરી પાછું 2થી 3 મિનિટ સુધી કૂક કરી લઈશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખી હતી, વચ્ચે 1થી 2 વાર ચલાવી લેવાનું છે જેથી મસાલો બળી ન જાય. તેલ છૂટું પડી ગયું છે એટલે બાફેલા બટેટા પાણી સાથે જ ઉમેરી દઈશું. આ પાણી એટલા માટે ઉમેરેલું છે કારણ કે હજી આપણે શાકને પકવીશું ને તો રસો ઘાટો થશે. તો અહીં તમે જોઈ શકો છો કે પ્રોપર પાણી દેખાઈ રહ્યું છે. હવે જો આ સમયે તમને પાણી ઓછું લાગે ને તો તમે આની અંદર ગરમ પાણીનો ઉપયોગ કરી શકો છો, ઠંડા પાણીનો ઉપયોગ ના કરીશું. હવે આ સમયે આની અંદર 1 ટેબલ સ્પૂન જેટલો ગોળ નાખીશું. અહીં ગોળ છે બધા ટેસ્ટને બેલેન્સ કરશે, તમારું શાક ગળ્યું બિલકુલ પણ તૈયાર નહીં થાય. અને સાથે આપણે આની અંદર જે આંબલી આપણે પલાળીને રાખી તેને મેશ કરી લઈશું અને એને ગાળીને લેવાની છે જેથી એના રેશા આવે નહીં. તો બધું જ આંબલીનું પાણી નાખી દીધું છે. હવે આંબલી ઘણા લોકોને ન ફાવતી હોય તો તમારે છેલ્લે શાક બની ગયા પછી લીંબુનો રસ નાખી શકો છો અને એ પણ ન ફાવે તો તમે આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લીધા બાદ તલ અને શિંગદાણાનો પાવડર નાખી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથીને આવી રીતે હાથની મદદથી ક્રશ કરીને નાખીશું. તો કસૂરી મેથી અચૂકથી ઉમેરવી, એના કારણે શાકમાં ખૂબ જ સરસ સુગંધ આવે છે. 3થી 4 ટેબલ સ્પૂન જેટલી બારીક સમારેલી આપણે કોથમીર નાખીશું. હવે ફરી પાછું આ શાકને આપણે સીજવા દઈશું. તો લીડ કવર કરીને 2 મિનિટ સુધી આપણે મૂકી દઈશું. તો 2 મિનિટ પછી તમે જોઈ શકો છો તેલ સાઈડમાંથી છૂટી ગયું છે અને પ્રોપર રસો તૈયાર થયો છે, એટલે આપણે પાણી બિલકુલ પણ ઉમેરવાની જરૂરિયાત નથી પડી. આ શાકને તમે ગરમા ગરમ પૂરી સાથે સર્વ કરી શકો છો, ફુલકા રોટલી સાથે પણ મજા આવે છે અને ભાત સાથે ચોળીને ખાવાની ઓર મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે મારો વીડિયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો કમેન્ટ બોક્સમાં એ જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે કે મારો વીડિયો દેશના કયા ખૂણે પહોંચ્યો છે. તો આ શાક તૈયાર છે. હવે છેલ્લે રસો જો ઘાટો કરવો હોય તો આવી રીતે 1 કે 2 બટેટાને છે ને તે મેશ કરીને નાખી દેવાનું અને કોથમીર નાખીને તમે એને ગરમા ગરમ પૂરી સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે મારી રેસીપી ટ્રાય કરો છો તો એ પણ તમે કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને એ કેવું લાગ્યું, તમારો અનુભવ કેવો રહ્યો. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.